શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
ગીતાને મહાપુરાણ કહેવામાં આવે છે. ગીતામાં પૂરા સંસારનો saar સમાયેલો છે. ગીતાની વાતો જીવનમાં ઉતારવાથી વ્યક્તિ સફળ બને છે. હિન્દુઓના ધાર્મિક ગ્રંથ ભગવદ્ ગીતામાં 700 શ્લોકો અને 18 અધ્યાય છે. ગીતાને મહાપુરાણ કહેવામાં આવે છે, જે વ્યક્તિને તેના કાર્યોના મહત્વ વિશે જણાવે છે. મહર્ષિ વેદવ્યાસે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં એ જ ઉપદેશો વિશે લખ્યું છે કે જે શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન આપ્યા હતા. જ્યોતિષીઓનું કહેવું છે કે શ્રીમદ્ ભગવદ્ ગીતાની કેટલીક વાતોને સમજવાથી અને તેનું પાલન કરવાથી જ વ્યક્તિનું જીવન સફળ થાય છે. તો ચાલો આપણે જાણીએ કે ગીતામાં કર્મ, જ્ઞાનયોગ, રાજ અને ભક્તિયોગનો ઉલ્લેખ ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યો છે. જીવનને સુખી અને સરળ બનાવવાનું રહસ્ય ગીતાના આ 4 શ્લોકોમાં છુપાયેલું છે. તો તેનો અર્થ સમજીએ અને તેનું અનુકરણ કરવામાં આવે તો વ્યક્તિને પોતાનું જીવન સુખી બનાવી શકે છે. ગીતાના આ શ્લોકોને અનુસરો. યદ દદાચી શ્રેષ્ઠમ તતદેવેતરો જન સ યપ્રમાણમ કુરુતે લોકસ્તદનુવર્તતે. ગીતામાં જણાવેલ આ શ્લોકનો અર્થ છે કે એક સારો માણસ શ્રેષ્ઠ કાર્ય કરે છે તેમ તેની જેમ અન્ય લોકો પણ આવું વર્તે છે. કહેવાય છે કે શ્રેષ્ઠ માણસની ક્રિયાઓ જોઈને સમગ્ર માનવ સમાજ પણ તેના જેવી બાબતોને અનુસરવા લાગે છે. બીજું છે, ચિંતયા જાયતે દુઃખમ ન્યાયથેહિતિ નિશ્ચયી તયા હિન સુખી શાંત સર્વત્ર ગલિત સ્ફુત. ગીતાના આ શ્લોકનો અર્થ છે કે વ્યક્તિના જીવનમાં જે કષ્ટ આવે છે તે ચિંતામાંથી જન્મે છે. જો તમે કોઈ બાબતની ચિંતા કરો છો તો તમે તમારી જાતને નુકસાન પહોંચાડી શકો છો. ચિંતા કરવાનું બીજું કોઈ કારણ નથી, તેથી જીવનમાં ચિંતા છોડી દેવાથી વ્યક્તિ ખુશ અને શાંત રહે છે, સાથે જ દુર્ગુણોથી મુક્ત થઈ જાય છે. ત્રીજો છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલુ હેતુર્ભૂમા તે સગોસ્ત કર્મણિ. આનો અર્થ એ છે કે માણસને ફક્ત તેના કાર્યો પર જ અધિકાર છે. કર્મના ફળ વિશે તમે જાણતા નથી કે ન તો જાણી શકતા નથી. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કર્મ કરતા રહો, ફળની ચિંતા ન કરો, સાથે જ નિષ્ક્રિય બની રહો. ચોથું છે, યસ્તાખ્યે પાપે સ્થાનમ તપ્તો ઘોરપી ગમ્યતે એકમ સાંખ્યમ ચ યોગમ ચ પશ્યતિ સ પશ્યતિ. આ શ્લોકનો અર્થ સૂચવે છે કે સાંખ્યયોગીઓ દ્વારા જે જ્ઞાન પ્રાપ્ત કરવામાં આવ્યું છે તે જ જ્ઞાન કર્મયોગીઓ દ્વારા પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણના મતે જે વ્યક્તિ સાંખ્ય અને કર્મયોગને એક જ જુએ છે તે જ વાસ્તવિક છે. જય શ્રી કૃષ્ણ.